હું મારા ફોનને ચાર્જિંગમાં મૂકું ને ત્યારે કંઈક આવો અવાજ આવે છે અને ચાર્જિંગ બંધ કરું ને ત્યારે આવો અવાજ આવે છે. અને
અબે સાલે.
આવું તમે પણ તમારા ફોનમાં સેટઅપ કરી શકો છો. એના માટે પ્લે સ્ટોર ઉપરથી તમારે આ એપ્લિકેશનને ડાઉનલોડ કરવી પડશે. ડાઉનલોડ કરીને એપ્લિકેશનને ઓપન કરશો ને તો એક પરમિશન માગશે, પરમિશન તમારે આપી દેવાની. પછી જે ઉપર આ પ્લસ આઇકન છે ને એના ઉપર ક્લિક કરો, કનેક્ટેડને સિલેક્ટ કરો. નીચે જે ઓડિયો ફાઇલ વાળું ઓપ્શન છે ને એના ઉપર ક્લિક કરીને ચાર્જિંગમાં તમે મૂકો ત્યારે જે પણ સાઉન્ડ ક્લિપ પ્લે થવી જોઈએ ને એને તમારે સિલેક્ટ કરી લેવાની. પછી જે ઉપર આ સેવ બટન છે ને એના ઉપર ક્લિક કરી દો. હવે નીચે જે ડિસ્કનેક્ટ વાળું ઓપ્શન છે ને એને સિલેક્ટ કરી લો. નીચે પાછા ઓડિયો ફાઇલમાં આવી અને તમે ચાર્જિંગ બંધ કરો ત્યારે શું વાગવું જોઈએ ને એ ઓડિયો ફાઇલને તમારે સિલેક્ટ કરી લેવાની, ઉપરથી એને સેવ કરી દેવાનું. આટલું કરી લેશો ને એટલે તમારા ફોનને તમે ચાર્જિંગમાં મૂકશો ને તો તમારા ફોનમાંથી પણ આવો અવાજ આવશે. હવે મારા ફોનમાં મેં જે ઓડિયો ફાઇલનો યુઝ કર્યો છે ને એ તમારે જોતી હોય તો તમને ક્યાંથી મળશે? તો આપણી ઇન્સ્ટાગ્રામની જે બ્રોડકાસ્ટ ચેનલ છે ને હું એમાં બે ઓડિયો ક્લિપને મૂકી દઈશ, ત્યાંથી તમે ડાઉનલોડ કરીને એને યુઝ કરી શકશો. આ વિડીયો તમને કામનો લાગ્યો હોય તો તમારા મિત્રો સાથે શેર કરીને.